રામ રામ ડાયરા ને જય માતાજી, જય ગાય માતા. નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાનું. અને આપણે આગળનો બ્લોગ હતો તે વડાળા આપણે તબેલો વિઝિટ કરવા ગયા હતા, તે તબેલો આખો વિઝિટ કર્યો. આગળનો બ્લોગ તમે જોવા ભૂલતા હોય તો જોઈ લેજો ભાઈ. બ્લોગ બહુ મસ્ત બ્લોગ બનાવ્યો છે. અને અત્યારે હું જાઉં છું અંકિતા આંટી કર્મદીપને તેડવા, થોડોક ગામમાંથી થોડી ઘણી ખરીદી પણ કરવાની છે તો એ કરતા આવીએ, અંકિતા આંટીને તેડતા આવીએ. બ્લોગ તમે આગળનો જોઈ લેજો ખાસ. અને આ બ્લોગ જોઈને આપણે અંકિતાના તેડીને આવી ગયા હતા કર્મદીપને. અને હવે આપણે પશુની નિરણ નાખી દીધી, રોંઢા થઈ ગયા, ચા પાણી મેલ દીધા અંદર. અને હવે આપણે નિરણ નાખી દીધી. એટલે આપણે થોડી થોડા રાડા પડ્યા હતા એમાં થોડીક નાખી દીધી. એટલે થોડીક નાખી દઈ એટલે એને એમ થાય મને નાખી, એટલે એ ખાઈ લે. જે ખાય એ ખાઈ લે, બાકી રાડા હરગાવી દેવાના છે. વાહે ઢીગલો કરી દિવાળી મેલ દેવાની, હરગી જાય. અને આમ નિરણ ફાઇનલી આપણે ખાઈને નાખી દીધી અને મસ્ત ખાવા માંડ્યા ખાઈ. હવે ખાઈ લઈ અને આપણે આગળનું કામ તમને બતાવશું. બાકીને નિરણ કઈ નાખી તો કે બાજરાનો પૂરો નાખી છે. નવા દીના રામ રામ બધા મિત્રોને અને ગુડ મોર્નિંગ. કેમ કે અત્યારે બપોર થઈ ગયો, પણ જોઈ શકો છો તમે ફરિયામાં કબૂતર. હું શરણ નાખું એટલે એવા કરવા તો આપણે ત્યાં એવા થઈ ગયા, ત્યાંથી હવે અહીં કરવા, ત્યાંથી પછી અહીં કરવા, ત્યાંથી હવે અહીં અહીં એટલા એટલામાં કરી લેવા ઢારિયા પાસે, એટલે મસ્ત લાગે. એવા કરી લીધા ફાઇનલી. કબૂતર આવી ગયા છે મિત્રો ફાઇનલી. અહીં એવા કરી લેવા, ધીરે ધીરે આવતા જાય. કાલથી અહીં છાણું નાખવાની. અત્યારે બાજરો નાખ્યો છે, 18 કબૂતર છે. તો મિત્રો ઓલા વાયાનો પ્રશ્ન છે, એમાં મામલતદાર આવે, મામલતદારને બધા જોઈ નીકળશે. જો આવી છે, જોઈ શકો છો જીપ જાય. અને ગુડ મોર્નિંગ. મારા કાકા વરસાદની આગાહી દે કે દી આવી છે બોલો.
23 તારીખ છે, બપોર સુધીમાં બાવા અમરેલી ગામની અંદર શક્યતા પૂરેપૂરી છે. જો પણ ના આવે તો 24 તારીખ ફાઇનલ.
આપણે બરાબર ફાઇનલી ગમેન્ટ બની ગઈ હતી અને એમાં પણ આપણે પશુ બાંધી દીધા હતા. અને ફાર્મ બરાબરની ગમાણમાં આપણે પશુ બાંધી દીધા એટલે ઓપનિંગ થઈ ગયું બરાબર, અંદર બહાર ઓપનિંગ. એટલે હવે આપણે ચાલુ કરી દીધું. કડા મંગાવ્યા, આવા ગોળ કડા આવે ને હાકરમાં, જે તમને બતાવી દઉં. જો આ ઓલા કડા છે ને ગોળ, એ 20 રૂપિયાનું એક આવે છે. તો આપણે એવા લઈ આવવા અને અહીં મારી દેવા. ત્યાંથી આમ આમ બાંધી થઈ ગઈ વાહે, ને એક આમ આમ સીધી બાંધી ગઈ, એક આમ બે ને એક ત્યાં, એવી રીતના મારી દેવાના છે કડા મંગાવવાના. અત્યારે હું ભરતી રેવલ કરી દઉં, એટલે અહીં કરી દીધું મસ્ત રેવલ. અહીંથી જોઈ શકો છો ખાડા ખબડા ખાડા ખબડા. તો હાલો રેવલ કરી દઉં, કેમ કે વરસાદ કંઈ નક્કી ન કહેવાય, આગાહી છે. હર્ષ કાકા પડી દો.
હવે ટૂંક સમયમાં ખેડૂતનું નવું વરસ બેસી જાય, કેમ કે અંધાર્યું તો વરસાદ. આમ જોઈ લ્યો તમે અને આમ જોઈ લ્યો. ઓ હે, એક નંબર અંધાર્યો પણ. તો હવે વરસાદ આવે ત્યારે તમને મળું, પણ અંધાર્યું એક નંબર. ખેડૂતનું નવું વરસ બેસી જાય ફાઇનલી. હવે આપણે વરસાદ અંધાર્યું, ફૂલ તૈયારીઓ કરી લઈએ, બધું ઢાંકવાનું હોય ઢાંકી દઈએ ને બીજું બધું વગેરે વગેરે વસ્તુ સાચવી લઈએ. આજના બ્લોકમાં અને આજના સવારે અને આજની પેલું શૂટિંગ આપણે એક હરેશ કાકાને લીધું હતું આગાહી વાળું. ભાગો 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 ભાગો, ખોલો ખોલો, બહાર નો ખોલતા, બહાર નો ખોલતા, બહાર ખોલો ખોલો ખોલો. આવી જાઓ, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ, જલ્દી જલ્દી, બહાર બહાર બહાર. મિત્રો, જોઈ શકો છો, અવાજ આવી ગયો તો પેલા, એટલે અમે તૈયારીઓમાં રહ્યા હતા કે અવાજ આવતો હતો, વાવાઝોડું આવે, પાણાઈ મેલ દીધા. પછી તા આવ્યો ઝીક, પછી અમે બધે થોડી થોડી ઘરમાં જતા, ઘર તો ખોલાઈ નહીં, ઉપાડ લે એવો પવન હતો. પછી હબા હબી ગયા નહીં ને હજી નોપી ગયા, વયો ગયો, પછી વાંધો ન આવ્યો. અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે ફાઇનલ, ફૂલ વરસાદ અત્યારે નથી આવતો, થોડો થોડો આવે. હવે ધીરે ધીરે વધતો જાય પ્રમાણ. હું બંધ કરી દઉં, બાકી મોબાઈલ ભીંજાઈ જાય. વીજળી.
ફાઇનલી મિત્રો, આજે વરસાદ આવ્યો હતો અને વાવણી જેવું થઈ ગયું. આજના માટે એટલું જ રાખીએ. લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. રામ રામ ડાયરાને.